આપનો પરિચય?
મારું નામ કલ્પેશ એન બારોટ છે. મારો ટિકેન્દ્રભાઈ એન બારોટનો નાનો ભાઈ છું હું. અમે અમારા એરિયામાં 28મું વર્ષનું આયોજન છે. નવા રાવપુરાની અંદર અમે રાવબાગના રાજા લાવીએ છીએ. આજે 28મું વર્ષ અમારું ચાલી રહ્યું છે અને એ નિમિત્તે આગમનનો વરઘોડો અમે જે અત્યારે કાઢ્યો છે ગણપતિ આગમનનો, અને એમાં અમે પબ્લિકને બતાવવા માગીએ છીએ કે આ એક ધાર્મિક પ્રસંગ છે. આ ધાર્મિક પ્રસંગને અમે કઈ રીતના આપણે એન્જોય કરવાનો છે અને એ પબ્લિકની વચ્ચે અમે અત્યારે બધાને ભેગા કર્યા છે. હજારોની પબ્લિકમાં પબ્લિક એન્જોય કર્યું છે અને અમારો ટાઈમ ખૂટ્યો છે. હજુ તો પ્રોગ્રામ બાકી છે. પબ્લિકને થાક લાગ્યો છે એટલે અમે અત્યારે પ્રોગ્રામ થોડોક અધૂરો લંબાયો છે. અને અમે ગણપતિ વિસર્જન કરતી વખતે બી આટલો મોટો વરઘોડો કાઢીએ છીએ. વત્તા નડિયાદમાં જેટલા બી ગણપતિ મહોત્સવ થાય છે એ દરેક જણને અમારી શુભકામનાઓ છે અને દરેક જણ આપણે શાંતિથી સનાતન ધર્મની આપણે સેવા કરીશું, સનાતન ધર્મનો પ્રચાર કરીશું અને ગણપતિ બને એટલા વધારે આપણે નડિયાદમાં ગણપતિ લાવી અને ગણપતિ ઉત્સવ અને રંગે ચંગે મનાવીશું એવી મારી સૌને શુભકામનાઓ.